નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે આવતા મહિને એટલે કે ફેબ્રુઆરી મહિનામાં કેટલું અનાજ જે મળવાપાત્ર થશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ANTYODAY CARD ધારકોને આવતા મહિને એટલે કે ફેબ્રુઆરી મહિનામાં કેટલું અનાજ મળવાપાત્ર થશે એમની વિગત જોઈએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે, જે ANTYODAY CARD ધારકોને 18 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ છે ચોખા, જે ANTYODAY CARD ધારકોને 17 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો આમ ઘઉં અને ચોખા બંને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ખાંડની, તો ANTYODAY CARD ધારકોને ખાંડ છે જે 350 ગ્રામ વ્યક્તિ દીઠ અથવા તો ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ અને 15 રૂપિયા કિલો જે ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ છે તુવેર દાળ, જે ANTYODAY CARD ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા કિલોએ આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો છે મીઠું, જે ANTYODAY CARD ધારકોને મીઠું છે જે 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને માત્ર 1 રૂપિયાની અંદર આપવામાં આવશે. તો મિત્રો આવી રીતે ANTYODAY CARD ધારકોને આ 6 વસ્તુઓ આપવામાં આવશે, જેમાં ઘઉં અને ચોખા છે જે વિનામૂલ્યે 17 અને 18 કિલો આપવામાં આવશે. ત્યારબાદ ખાંડ છે જે 350 ગ્રામ વ્યક્તિ દીઠ અને જો વધારે વ્યક્તિ હોય એક કાર્ડની અંદર તો ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ. ત્યારબાદ તુવેર દાળ અને મીઠું, તો આટલી વસ્તુ ANTYODAY CARD ધારકોને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ NFSA, APL, BPL ration card ધારકોની વાત કરીએ કે એમને કેટલું અનાજ મળશે, તો સૌપ્રથમ ઘઉં છે, જે NFSA, APL, BPL ration card ધારકોને વ્યક્તિ દીઠ 2.5 કિલો એટલે કે વ્યક્તિ દીઠ 2.5 કિલો આપવામાં આવશે અને જે વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો અહીં વ્યક્તિ દીઠ આપવામાં આવશે એટલે કે એક વ્યક્તિ દીઠ 2.5 કિલો ઘઉં આપવામાં આવશે. જો 5 સભ્યો હોય તો 10 કિલો ઘઉં આપવામાં આવશે NFSA, APL, BPL card ધારકોને. ત્યારબાદ મિત્રો વાત કરીએ ચોખાની, જે NFSA, APL, BPL card ધારકોને ઘઉંની જેમ જ જે 2.5 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ખાંડની, તો મિત્રો ખાંડ છે જે NFSA, BPL ration card ધારકોને આપવામાં આવે છે, જે 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને 22 રૂપિયા કિલો જે ખાંડ આપવામાં આવશે માત્ર બીપીએલ રેશનકાર્ડ ધારકોને. ત્યારબાદ મિત્રો વાત કરીએ તુવેર દાળની, જે NFSA, APL, BPL card ધારકોને 1 કિલો કાર્ડ દીઠ તુવેર દાળ આપવામાં આવશે અને 50 રૂપિયા કિલો આપવામાં આવશે.
ત્યારબાદ મીઠું છે મિત્રો, જે NFSA, APL, BPL ration card ધારકોને 1 કિલો આપવામાં આવશે અને માત્ર 1 રૂપિયામાં આપવામાં આવશે. તો આવી રીતે NFSA, એપીએલ, બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં, ચોખા, ખાંડ અને તુવેર દાળનું વિતરણ કરવામાં આવશે, જેમાં ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની 50% ફાળવણી કરવામાં આવી હોવાથી દુકાનદાર દ્વારા વહેલા તે પહેલાના ધોરણે તુવેર દાળનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, તુવેર દાળની 50%ની ફાળવણી કરવામાં આવી હોવાથી વહેલા તે પહેલાના ધોરણે જે તુવેર દાળ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં અને ચોખાનું જે વિનામૂલ્યે વિતરણ અને રાજ્ય સરકાર દ્વારા જે રાહત દરે ખાંડ અને તુવેર દાળનું વિતરણ, એમ આ બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ બે વખત અંગૂઠો આપીને પોતાનું અનાજ મેળવી લેવાનું રહેશે.